હા, એ જવા દો.
ના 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 એવું તો રાખવાનું, એના હિસાબે બધાને ગમે. તો વિડીયો થોડો કટ થઈ ગયો હતો, હવે પાછો ચાલુ કર્યું છે.
આ નવસો પચાસ નું છે.
હા, એ નવસો, આમ તો સોળસો સત્તરસો ની મળે બહાર. આપણો ભાવ નવસો પચાસ, બસો કપાય એટલે સાતસો પચાસમાં ગ્રાહકને.
મેં તો આ ઓલી તેરસો પચાસ વાળી નથી આ.
નહીં, એ નથી. પછી જો આ બીજી સાડી પિંક કલર. બધી બધી દુકાનવાળા વિડીયો બનાવે ને એટલે એમ કે ઘણા કસ્ટમરોની ડિમાન્ડ હતી. કોઈ કસ્ટમર ડિમાન્ડ કરે નહીં. બધા એમ કે, બધી દુકાનવાળા એમ કે ઘણા કસ્ટમરોના મેસેજ આવતા હતા, ઘણા કસ્ટમરોની. અમને તો કોઈ દિવસ કોઈ મેસેજ કર્યો નહીં, કોઈ ડિમાન્ડ કરી નહીં. પણ જે દુકાને લેવા આવતા હોય ને એ બધા એમ કે આ ગુલાબી કલરમાં બતાવો એમ, એટલે ગુલાબી કલર અમે લાવ્યા. ડિમાન્ડ અમને કોઈ કરતું નથી. જો આ પલ્લુ અને આ બ્લાઉઝ બુટીવાળું. આ એ મીણાકારીનો પલ્લુ છે અને આ બહુ હેવી સાડી બધી મળે. આ બધી સિંગલ જરીની નથી, સિંગલ જરીના ભાવ ઓછા હોય, પણ આપણો ભાવ તો એકદમ સદાબહાર નવસો ને પચાસ રૂપિયા ખાલી. સાતસો પચાસમાં તમને આપી દેવાની છે. બધા એમ કે દુકાનવાળા. આ એક સાડી હું ખોલીને બતાવું, નથી બતાવી, જવા દો. અરે મસ્ત સાડી છે. આ મરૂન કલરના જે માસી હોય ને એ લે.
મરૂન કલર નો માસી.
આ તો માસી ઘણા મરૂન કલરના આવે. આ પર્પલ કલરના માસી જેને લેવી હોય ને એ લેશે. આ જો આ મસ્ત સાડી છે એકદમ, મોર બોલે મોર. આ બ્લાઉઝ અને આ પલ્લુ અને આખી ગાળા બોર્ડર, મોર બોલે. આ એમાં કંઈક નવીન જાતનું છે. આપણને બધા કપડાના, મને બધા કપડાના નામ બોલતા આવડે નહીં. ધર્માવરમ, કાંજીવરમ, જામિયાવરમ, પછી બીજું કયું આવ્યું છે નવું કપડું કોટન, એ બધા બધી દુકાનવાળા બધા અલગ અલગ નામ બોલે. આપણને એવું કંઈ આવડે નહીં નામ બોલતા.
ગ્રીન તો નથી છે.
આપણે તો અહીંયા જો અહીંયા સામે બતાવીએ સાડી અને સીધી ચોખ્ખી ભાષામાં કહીએ, તમને ગમે તો લો, સમજો, તમને ગમે તો લો, નહીં ગમે તો કાંઈ નહીં, પણ આ ભાવમાં તમને મળે નહીં.
નીચે બોલો.
એ કયા હોય? જો આ પલ્લુ અહીંયા બતાવને, આ પલ્લુ અને આ બ્લાઉઝ. બ્લાઉઝ કેમ પ્લેન છે ભાઈ?
બોર્ડર આવે ને.
હા, બ્લાઉઝમાં બોર્ડર આવે.
છે આમાં.
એ તો આવીને જોઈ લે માસી, લેવાવાળા માસી હોય ને અહીંયા આવીને જોવે. પછી આ જે તમને નવસો પચાસ વાળી બતાવી ને એ શોરૂમમાં ચૌદસો, પંદરસો, સોળસોની મળે, પણ આ એની કરતાં થોડું નવું નજરાણું છે, ભારે. નીચે બધા આ બધી બાર બે હજાર બાવીસોની મળે, પણ આપણો ભાવ છે ફક્ત તેરસો ને પચાસ રૂપિયા. એમાં તેરસો ને પચાસ રૂપિયા, એમાં બસો રૂપિયા કપાય એટલે અગિયારસો પચાસમાં પડે.
હવે હું આ તમને એક ઓવરવ્યૂ કરાવી દેવાનો,
કોઈ નથી આવતું, તમને ખબર છે, હેન્ડવર્કમાં.
આ સાડીનો ઓવરવ્યૂ તમને કરાવું. જાય હેન્ડવર્કની સાડી બધી અઢારસો બે હજારની મળે. બતાવો, આ પલ્લુ અને આ બ્લાઉઝ પીસ છે. આ બ્લાઉઝમાં બોર્ડર આવે. પછી એમાં આ થોડું એની એની માસીની છોકરી છે, ઓલી તેરસો પચાસની હતી, આ બારસો પચાસની છે. એમાં હેન્ડવર્ક હતું, આમાં હાથીનું વર્ક છે, આ હાથી છે. ખોલું, ખોલવાની બહુ પંચાયત છે. અમે તો ગ્રાહક આવે ને, અમે તો ખોલીએ બોલીએ નહીં, ગ્રાહક આવે એની સામે ચેક કરીને જ આપીએ. સેકન્ડ બેકન્ડ નથી ને કાંઈ ભૂલથી સેકન્ડ શોરૂમ વાળાની જેમ નહીં ફેંકે ફેંક લઈ જાઓ. જો આ ઘડો છે, તમારે પૂજા કરવી હોય તો ઘરે ઘડો લાવવાની જરૂર નથી. આની અંદર જે કળશ છે, કળશ જ આ આ આ સાડી તમે મંદિરમાં મૂકી દેવાની અને આની પૂજા કરી લેવાની, એટલે કળશ લાવવાની જરૂર નથી. લો, આ બે આ લોકોના તો લગ્ન થાય છે અહીંયા, બે વાર લઈને ઊભા. કેટલા સમૂહ લગ્ન લાગે છે, સમૂહ લગ્ન છે આ. એક બે ત્રણ ચાર, ચાર જણાના સમૂહ લગ્ન થાય. હજી અહીંયા હશે નહીં, ચાર જણાના જ છે. એટલે ચાર જણાના લગ્ન થાય. એ પાલવ છે, આ લગડી પટ્ટો છે અને આ લાઉઝ પીસ છે. લાઉઝ અમુક અમુક માસીઓ આવે ને એ બ્લાઉઝ નો કે લાઉઝ કે. આવો
હા, એવા આ અમે એક લઈ ગયા હતા ને, તો આ બહાર ધોવાય એવી છે. મેં કીધું તો આ નથી લેવાની હતી અને આ બે લીધી છે.
બદલવી છે ને?
નહીં, હવે આપી ગયો પાછા. એમાં એવું છે, મેં મને ભાઈ એમ કીધું તું હાડી લાવો ને તો દઈ જાય, નકર મેં રોકડે રોકડા જ આપ્યા હતા એમ. પછી હું કાંઈ હાડી લાવી નથી, બે લાવી એટલે બે લીધી હતી. પછી એના પર પણ આ બહાર ધોવાય એટલે મેં બહાર ધોવાય એ વાળી તો.
બંધ કર્યું મને બંધ કર થોડી.
ચાલો, હવે તમને બ્લેક બ્લેક લવર હોય ને, બ્લેક બ્લેક બ્યુટી, કાળી માસી આ સાડી લેવા નહીં આવવાનું. જે ગોરા બેન હોય ને, જેની સ્કીન ફેર હોય એકદમ, મેકઅપ ન કરવો પડતો હોય એના માટે છે. ઓલો ભાઈ હશે જ, જેને મેકઅપ ન કરવો હોય ને એને આ બ્લેક સાડી લેવાની.
હે સર.
આ પ્યોર મલ કોટન કપડું છે. અમારી પાસે આ બધા પીસ અમે છે ને વીણી વીણીને લાવીએ માર્કેટમાંથી. એવું નહીં કે આ તમે બધી દુકાનમાં લટકતા હોય પીસ, એવું અમારી પાસે ક્યારેય નહીં મળે. અમારી પાસે બધા એન્ટિક પીસ મળે, જે વન વન પીસ હોય ને એ બીજે ક્યાંય જોવાય નહીં મળે. તમે દસ દુકાન ફરવાનું, વીસ દુકાન ફરવાનું અને છેલ્લે ભૂમિજા ફેશનમાં આવી દોડતા ગબડતા અને લઈ જવાનું, એવો પીસ છે આ.
પછી આ આ ઓલું પહેલાં તમને બતાવ્યું હતું ને વર્ઝન મોરવાળાનું, જે નવસો પચાસમાં બતાવ્યું હતું, આ એનું થોડું હેવી વર્ઝન છે, બારસો રૂપિયાનું. કોન્સેપ્ટ એ જ છે, માર્કેટમાં બધા અલગ અલગ ભાવથી વેચતા હોય, છેતરતા હોય, અને અમારો ભાવ જો બારસો રૂપિયા, એકદમ જેન્યુઇન ભાવ છે. આ તમને હજારમાં પડે. આનું પલ્લું એવું છે, ખોલતો નથી લે તો. હવે આ સાડી તમને એકદમ મસ્ત રીતે બતાવું છું,
હેલો. હા, મેં જોયું, લેટ હતી ને ગાડી દસ મિનિટ.
તેરસો ને પચાસ રૂપિયા.
બેસી ગયા બરાબર? બહુ ચાલુ પડ્યું.
હેન્ડવર્ક, આખો હેન્ડવર્કનો પીસ છે અને આ બ્લાઉઝ પીસ છે.
એવું. બરાબર.
તમે લટકણ તો જોઈએ ને, એવી આમ ગદા જેવા છે,
હા, સારું થયું, ચાલો. હા,
મંદિરમાં ગદા હોય ને એવી ગદા જેવા લટકણ છે.
ચાલો, પહોંચો એટલે ફોન કરજો પાછો.
અને આ બે હજાર છવ્વીસનો ટ્રેન્ડિંગ કલર, બે હજાર છવ્વીસમાં આ કલર તમને મળશે, જ્યારે આપણી પાસે બે હજાર પચીસના નવેમ્બરમાં જ આવી ગયો. બે હજાર છવ્વીસનો ટ્રેન્ડિંગ કલર છે આ, સુપર હિટ કલર, અને ખાલી વન પીસ. આને કઈ ડિઝાઇન કહેવાય કે તો કહું તમને, આને કઈ ડિઝાઇન કહેવાય કહું તમને, મને નથી ખબર. ડિઝાઇન પરચક ડિઝાઇન છે, જાલવાળી, જાલ કોન્સેપ્ટ કહેવાય, જાલ. આ સાટીન છે, આ તે સાટીન, આ તો બહુ મોંઘી સાડી છે, સાટીન કપડાં છે.
બહુ
આ બ્લાઉઝ પીસ છે પ્લેન, એની અંદર બોર્ડર આવે, આ પાલવ આવે, અને આ ખતરનાક એની સાડી આવે.
સાડી બાજુ ગુલાબી સાડી ને તેની બાજુમાં ગુલાબી સાડી ને તેની બાજુમાં
સિરિયલમાં પહેરે ને, આપણી પાસે લઈ જઈને પહેરે. પછી અનુપમા સિરિયલમાં તમે સાડી જોઈ હશે, અનુપમામાં આ સાડી છે, આપણી પાસે જ લઈ ગયા હતા એ ઓલા રૂપાલી ગાંગુલી છે ને. પછી આ સાડી બી ચાપ ડબલ ડાઈંગ કહેવાય એને, ડબલ કલર.
અનુપમ અનુપમાના સાસુ એ પહેરી.
રસોડે મેં કોણ થા એ ગીત નહોતું ગયું ઓલું, કોણ થા રસોડે મેં કોણ થા, એ છે આ. આ પલ્લુ અને આ બ્લાઉઝ. આ એ બહુ ફાઇન સાડી છે. એટલે તમે ભૂમિજા ફેશનમાં આવો, સાડી લેવા પધારો, દોડતા દોડતા આવો, વ્હીલચેર લઈને આવો. અહીંયા જો આપણે પાળી બી બેસવા માટે બનાવી છે, આ પાળી છે બેસવા માટે, કોઈને ઊભા ઊભા સાડી જોતા ન ફાવે ને તો પાળી રાખી છે, એટલે તમારે કોઈ ટેન્શન નથી. અહીંયા ભૂમિજા ફેશનમાં આવી જવાનું સાડી લેવા માટે. કેટલું થઈ?
દસ. તો જો પહેને ભૂમિજા કી સાડી વો લગે પંચવટી નાડી, वो आए पंचवटी वाड़ी. जो पहने भूमिजा की साड़ी वो लगे સુંદર માસી. બરાબર ને સાજન? જો પહેને ભૂમિજા કી સાડી વો લગે સુંદર નારી, આયે પંચવટી વાડી, વરાછા ઝોન ઓફિસ કે સામને. એકની સામે એક, એકના બસો કપાય, ઉપરના પૈસા ઉમેરવાના. ત્રણ સામે એક, ચાર સામે એક, થેલા લઈને આવો એવું નહીં કરવાનું.
આવતીકાલ તો શાદી કપડા એક પણ ટાંક લીધે
ઘરેથી થેલી લઈને આવવાનું. થેલી અમે આપતા નથી, અમારે માર્કેટિંગની જરૂર નથી, અમે એડવર્ટાઇઝ કરતા નથી. અમારા જે ગ્રાહક સાડીઓ લઈ જાય છે ને અમારી પાસે, એ જ અમારી જાહેરાત કરે છે કે અમે એકદમ રિઝનેબલ અને સારો માલ વેચીએ છીએ. Okay bye, thank you.